આઝાદ વિરોધ કોંગ્રેસ અધ્યક્ષ શરદ પવારે શિક્ષકો સાથે મુલાકાત કરી તેમની માંગણીઓ સાંભળી અને સરકારને તાત્કાલિક કાર્યવાહી કરવા અપીલ કરી આ વિરોધ પ્રદર્શનમાં રાજ્યભરના સહાયતા વિના ચાલતા શાળાઓના શિક્ષકો અને અનુદાન વધારવાની માંગ છે જે સરકાર દ્વારા હજુ સુધી પૂર્ણ કરવામાં આવી નથી આઝાદ મેદાનમાં ચાલી રહેલા આંદોલનને રાજકીય સમર્થન મળતા તેની તીવ્રતા વધતી જઈ રહી છે એનસીપીના ધારાસભ્ય રોહિત પવાર પણ આ આંદોલન સાથે સક્રિય રીતે જોડાયા છે અને તેમણે રાત્રિભર આઝાદ મેદાનમાં રહેવાની પ્રતિજ્ઞા કરી છે તેમણે કહ્યું કે શિક્ષકોની માંગણીઓ માન્ય ન થાય ત્યાં સુધી તેઓ આંદોલન સાથે રહેશે અને સરકારને જવાબદારી નિભાવવા દબાણ કરશે આ આંદોલનના કારણે રાજ્યભરના ઘણા શાળાઓમાં શિક્ષણ પ્રવૃત્તિ પર અસર પડી શકે છે અને શિક્ષકોની આક્રોશભરી માંગણીઓ સામે સરકાર દબાણ હેઠળ આવી છે શરદ પવારે સરકારની નીતિની ટીકા કરતાં જણાવ્યું કે અનુદાનની રકમ ટુકડાઓમાં છોડવી યોગ્ય નથી અને આથી શાળાઓનું સંચાલન મુશ્કેલ બને છે તેમણે કહ્યું કે શિક્ષકો સમાજના વિકાસ માટે મહત્વપૂર્ણ છે અને તેમને યોગ્ય માન સન્માન અને આર્થિક સહાય મળવી જોઈએ આઝાદ મેદાનમાં શિક્ષકોને સંબોધતા તેમણે સરકારને કહ્યું કે આ મુદ્દો તરત જરૂરી છે જેથી શિક્ષણ વ્યવસ્થામાં વિક્ષેપ ન થાય આંદોલન દરમિયાન અન્ય રાજકીય નેતાઓ એનસીપીના અન્ય ધારાસભ્યો અને પૂર્વ વિધાનસભા સભ્યો પણ હાજર રહ્યા હતા મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે આ મુદ્દે શિક્ષકોના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજી છે અને સમસ્યાનું સમાધાન લાવવા પ્રયાસો કર્યા છે આંદોલનથી સરકાર પર દબાણ વધ્યું છે અને શિક્ષકોની માંગણીઓ પર તાત્કાલિક ધ્યાન આપવાની જરૂરિયાત ઊભી થઈ છે సీయమా తులా సంఘర్షా ఆయకీయ కర్మచారి నివశాయ కర్మచారి हे महाराष्ट्राच्या प्रशासनाचे अत्यंत महत्वाचे घटक आहेत त्यांना सन्मान जगण्याची भूमिका ही राज्यकर्त्यांनी घेतली झाली आणि ती घेतल्याच्या नंतर समाजाची सेवेची जण झाली शिक्षकांच्या माध्यमातून શાસકીય ઓફિસ મતુર્થ કે સેની કર્મચારી પ્રશાસકીય સે કામ જે કામ સં જનતે सन्मानजनक वागणूक आणि आधार ही देण्याची जबाबदारी तुम्हाकांची आहे आणि ज्यावेळी तुमच्या जबाबदारी आहे त्यावेळी राज्यकर्त्यांची ही जबाबदारी आहे की राज्याच्या प्रशासनामध्ये ते शैक्षणिक क्षेत्र असो प्रशासकीय क्षेत्र असो तिथे जर असतो तेव्हा सन्मानानं जगण्याची संधी ही त्यांनी द्यायला हवी आणि हा दृष्टिकोन आम्ही लोकांनी नेहमी स्वीकारला तुम्हाला लोकांना माहीत असेल पण एकदा